ગુલાબજી દુશ્મ તારામાં બળવ હોય તો હેડ આવજે આ દુશ્મની કરવી હોય તો કરી દોણ દે મારે જરૂર નહી

जगद ना કેમેરા જોખા પડી જાય પણ આ પડી ટાઈગરે કોઈ દાળો આપણો કેમેરો જોખો પડવા દીધો નહીં આ આ આ તારો તારો પાવર બહુ જુદો છે તારી વાતો જુદી છે ઉધારું તરો

રે માં વિચાર્યું નતું આજે એવું વાસના બોમ મારી બેલડીએ બનાવ્યું ટાઈગર બેલડી બેહેટ લે ને તારી તારી ખિલાયેલી વાડીમાં ગોયદો ગમરો મારી ટાઈગર વેરડી કહેવાય છે કોઈ દાળો પાપરું ને ચોર ના પડે રાશો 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 મારા ગુલાબ আগমো লোম জগ জগৎ বোল বুজ বোলছে গর্বো দুনিয়া বোল বুজ বোলছে আপনি টাইগর ভোল যায় બનાયા ના હોય અને જોહુદી કે ના બનાવું ગેલડી ના મઢમો નું તારી તારી રાવના રચનામાં પડવા મારી દારૂડિયા ભલગની મારી અનુવાસના ગવડાયું અનવાસના સોલંગી દરબાર નું આગવું નમું રાખનારી

અમારા ઘર ની પથારી ફેવરવા રોજ કેવિવાર દેવ બદલે છે અને ડેન્જર માતાઓ છે એવી ટાઈગર મને બેઠ્યો છું તારું મથનું આટલું મથ લેજે પણ તારો ગજ તો કોઈ દાડો નહીં વાગવા ಮಾರಿ ಟ તું બેઠી હોય તો તું બેઠી હોય તો કોઈ દળો દેવ ના સળ